સુરેન્દ્રનગર દરબાર બોર્ડિંગ ખાતે આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આયોજિત સમસ્ત ક્ષત્રિય સમાજ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં RAJKOT લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને લઈને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ સંમેલનમાં કરણી સેનાના આગેવાનો તથા મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ કરણી સેના દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે રજૂઆત કરાઈ હતી. જો 3 દિવસની અંદર રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ક્ષત્રિય સમાજની બહેનોએ ઉચ્ચારી હતી. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ સરકારને લોકસભાની 8 સીટો પર મોટું નુકસાન ભોગવવાનો વારો આવશે. આ સંમેલનની અંદર શ્રી રાજપૂત કરણી સેનાના તમામ હોદ્દેદારો, આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના પ્રમુખો અને GUJARAT માં બનાવવામાં આવેલ ક્ષત્રિય સમાજની 90 જેટલી સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને વખોડી કાઢીને વિરોધ કરવામાં આવ્યો હતો. યોજાયેલ સંમેલનમાં 7000થી વધુ ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ક્ષત્રિય હિત રક્ષક સમિતિ તથા શ્રી રાજપૂત કરણી સેના દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ક્ષત્રિયો કોઈ દિવસ ઝૂકે? એ પણ બેનું દીકરીઓ સામે આવે તો ઝૂકે? ઝૂકે એ ક્ષત્રિય નહીં, અને ક્ષત્રિય કોઈ દિવસ સમાધાન કરે નહીં. હું ઈ જ પદ્મિની બાવાળા છું કે જે મારી માથે એટ્રોસિટી થઈ છે અને હું એકલી જ ભોગવું છું હશે, પણ અત્યારે આપણે માથા ભેગા કરવાનો ટાઈમ આવ્યો છે. આપણે એકતા દેખાડવાની છે. એકતા એ જ આપણી જીત છે. આપણા સમાજમાં જો એકતા હશે ને તો કોઈ પણ લડાઈ કોઈ પણ સામે આપણે દઈ શકશું. આપણા ભાઈઓ, જે હું નામ નહીં લઉં, અહીંયા બધા પધારેલા મહાનુભાવો ઘણા બધા છે, કોઈ પણનું નામ નહીં લઉં, પણ અત્યારે આખો સમાજ જ્યાં લડાઈ લડી રહ્યો છે એ જોઈ અને મને ખૂબ જ ગર્વ થાય છે. જાગૃતતા આપણા સમાજમાં આવી છે. અત્યારે કલમનો ટાઈમ છે, માથા દેવાના નથી, માથા એક કરવાનો ટાઈમ છે. તો આપણે સૌએ સાથે મળી અને રૂપાલાભાઈને જવાબ આપવાનો છે. ક્ષત્રિય સમાજના કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને ભાગલા પડશે નહીં. આ તો સોશિયલ મીડિયામાં VIRAL થતું હોય અને ચાલ્યા રાખે, કોઈએ માનવું નહીં કે ક્ષત્રિય સમાજના બે ભાગલા પડે, જિંદગીમાં ન પડે. અને અમે તો અસલ ક્ષત્રિયાણીઓ છીએ અને અસલ છીએ એટલે જ લડી છીએ. અસલ લોહી હોય ને એને જ એના સ્વમાન ઉપર હોય. આપણું સ્વમાન એ એક ક્ષત્રિયાણીનું જ લોહી કહેવાય.
તો જે અત્યારે રૂપાલાભાઈ બળદિયા જેવા, હું તો આમ બોલીશ, મને તો ઘણા સલાહ દે છે, બેન આમ નો બોલતા, આમ નો કરતા, પણ મારેથી સહન નથી થયું એટલે હું બોલીશ. મને કોઈ જાતની પરવા નથી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.